સાવલીમાં શિવ સપ્તાહ પર્વ નિમિત્તે શિવ પરિવાર આયોજીત શિવોત્સવ ઉજવવામાં આવ્યો તેમાં લોકગાયિકા ગીતાબેન રબારી દ્વારા શિવ ઉપાસનાના ગીતો અને ભજન ગાઈને લોકોને શિવામય બનાવ્યા હતા શિવોત્સવ પર્વના રંગમાં રંગાઈને શિવ વંદના કાર્યક્રમમાં હજારો ભક્તો ઉમટ્યા હતા તેમાં ધારાસભ્ય કેતનભાઈ ઇનામદાર અને ધારાસભ્ય યોગેશભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા કેતનભાઈ ઇનમદાર અને યુગેશભાઈ પટેલ દ્વારા લોક गायिका ગીતાબેન રબારી અને તેમની સમગ્ર ટીમને પુષ્પગુચ્છ અને શિવ પ્રતિમા અર્પણ કરી શુભકામનાઓ પાઠવી હતી સાવલી ભાટિયા ગ્રાઉન્ડ ગીતાબેન દ્વારા શિવ ભજનોથી ગુંજી ઉઠ્યું હતું ગીતાબેન દ્વારા આ આયોજન અને આયોજક શિવ પરિવાર અને સાવલીની જનતા અને ધારાસભ્ય કેતનભાઈ ઇનમદારનો આભાર માન્યો હતો

કેટલાય વર્ષોથી પરમ પૂજ્ય સ્વામીજીની કૃપા અને આશીર્વાદથી અને પ્રેરણાથી જે શિવજીની સવારી બરોડાની અંદર અત્યારે એવું કહેવાય કે બરોડા નગરી અને વડોદરા જિલ્લો બધા સૌથી પ્રખ્યાત હોય તો મહાશિવરાત્રીના પર્વે શિવજી સવારીથી છે અને એ માત્ર ને માત્ર બાપજીએ યોગેશ કકા અને નિમિત્ત બનાવીને આજે શિવજી સવારી હું તો માનું છું તો વર્ષો વર્ષ પેઢીઓ ગત ચાલશે અને યોગેશ કાકાનું નામ પણ કાયમ માટે આવું નવું ચાલશે એવી બાપજી એમને આશીર્વાદને પ્રેરણા આપી છે પરમ પૂજ્ય સ્વામીજીની કૃપા સદાય આવીને આવી રહે બેન શ્રી ગીતાબેનને પણ મારો સાવલી ડેસર તાલુકો ખૂબ આવકારે છે આપ પણ એમને તાલીઓથી સ્વાગત કરો આથી તમારી ટીમને અમારો સાવલી નગર સાવલી તાલુકો ડેસર તાલુકો મારી સાવલી વિધાનસભા ક્ષેત્ર આખું હૃદયથી આપનું સ્વાગત કરે છે આજે જે આ જગ્યા પર આપ છો એ જગ્યા પરમ પૂજ્ય સ્વામીજીનું ધામ છે અહીંયા આગળ કેબીનાથ દાદાની જીવન સમાધિ પણ છે અને મારા સ્વામીજીની કૃપા અને સ્વામીજી આ એમની કર્મભૂમિ બનાવી છે હું અને યોગેશ કગા બંને એ સ્વામીજીના શિષ્ય બધા શિષ્ય કહેવાના લાયક બનીએ એવી આપ સૌ અમને આશીર્વાદ આપો કે સ્વામીજીના શિષ્ય બનીને કાયમ માટે રહીએ અને જે રીતે સ્વામીજીનું નામ ચારેય બાજુ છે સ્વામીજીના નામથી પણ સાવલીના સ્વામીજી સાવલીના ઓળખાય અમારા યોગેશ કકાને એમને આશીર્વાદ આપેલા કે તું જ્યાં સુધી જીવીશ ત્યાં ઉધીન કોઈ દિવસ ચૂંટણી નહીં હારું અને યોગેશ કગા રેકોર્ડ કર્યો કે મને લાગે ત્યાં ઉધીન યોગેશ કગા જેવું કોઈ ના માટે ના ભૂતોના ભવિષ્યથી ગુજરાતમાં થાય કારણ કે આ વખતની ટિકિટે બાબજીની કૃપાથી જ અત કર્યો અને કાકા કાયમ માટે શિવ ભક્ત છે શિવ પરિવારનો પણ હું આભાર માનું છું કે એમણે ગ્રામ્ય વિસ્તારની અંદર આવા સારા કાર્યક્રમ આપ્યા અને હર હંમેશ અમને આવા કાર્યક્રમ આપતા રહેજો અમે જે પણ કરવાનું થતો ને અમ લોકો કરીશું અમે તો માગતા જઈએ જવા આખા ત્રણસો પાંસઠ દિવસ થતાં ને ત્રણસો પાંસઠ દિવસ કરીશું અને આવા નવા તાલુકો તમને વધાવતો રહેશે કાંકાનું પણ સ્વાગત કરીએ છે અને આપણી આખી એમની ટીમનું સ્વાગત કરીએ છીએ આ ખૂબ સારો ધાર્મિક અને અતિ ધાર્મિક કાર્યક્રમ છે છવ્વીસમી તારીખે મહાશિવરાત્રી નું પર્વ છે સ્વામીજી દાદાની ગેવીનાથ દાદા અને જગદીશગીરી ની કૃપાથી આપણે